મગદલ્લા બંદર નહેર રોડ પરથી સાયકલ લઈ પસાર થતા પરપ્રાંતિયને અજાણ્યાએ પાછળથી હુમલો કરી સાયકલ અને મોબાઈલની લૂંટ કરી ભાગી છૂટ્યો હતો. ડુમસ પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મૂળ પશ્ચિમ બંગાળનો અને હાલ મગદલ્લા ગામ ખાતે આવેલ ભવાની ટ્રસ્ટમાં રહેતો ચંદન પટનાયક સાયકલ લઈ રાત્રિના સમયે મગદલ્લા બંદર નહેર રોડ પાસેથી પસાર થતો હતો, ત્યારે એક અજાણ્યાએ પાછળથી આવી તેના માથામાં લાકડાનો ફટકો મારી તેને જમીન પર પાડી દઈ તેની સાયકલ તથા ખિસ્સામાંથી બે મોબાઈલ ફોનની લૂંટ કરી ભાગી છૂટ્યો હતો. હાલ તો બનાવ અંગે ડુમસ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Surat. Lalgate police મથકની હદમાં ઘરમાંથી મોબાઈલ ફોનની ચોરી કરી ભાગી છૂટેલા રીઢાને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે વરિયાળી બજાર રૂબી કોમ્પ્લેક્સ નજીકથી રીઢા ચોર ગુલામ રસુલ મલેકને ઝડપી પાડ્યો હતો અને તેની ઝડપી લેતા મોંઘાદાટ મોબાઈલ ફોન મળી આવ્યો હતો. જે અંગે પૂછપરછ કરતા લાલગેટ પોલીસ મથકની હદમાંથી ચોરી કરી હોવાની તેની કબૂલાત કરતા ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની અટકાયત કરી તેનો કબજો લાલગેટ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. Bureau report, Surat. Nalanda યુવા વિકાસ મંડળ દ્વારા સુરતના વિવિધ વિસ્તારોમાં જઈ ગરીબ, નિરાધાર અને શ્રમિકોને ઠૂંઠવાટી ઠંડીમાં ગરમ કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. Surat હંમેશ સેવાભાવી કાર્યો માટે દેશભરમાં વખણાય છે, ત્યારે દરેક સેવાભાવી કાર્યો માટે સહયોગી થતા નાલંદા યુવા વિકાસ મંડળ દ્વારા ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય દ્વારા સંચાલિત નહેરુ યુવા કેન્દ્ર Surat દ્વારા 1 જાન્યુઆરીથી 4 જાન્યુઆરી દરમિયાન સુરતના વિવિધ વિસ્તારો જેવા કે ઉધના દરવાજા, ભટાર, મજરા ગેટ, સિવિલ ચાર રસ્તા, ભાઠેના અને અલથાણ સહિતના જાહેર માર્ગો પર રાતવાસો કરતા ગરીબ, શ્રમિક અને નિરાધાર લોકો માટે વિનામૂલ્યે કંબલ, સ્વેટર અને અન્ય ગરમ વસ્ત્રો સાથે બાળકોને પુસ્તકનું વિતરણ કરાયું હતું. 580થી વધુ કંબલ, સ્વેટર અને અન્ય ગરમ વસ્ત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. નાલંદા યુવા વિકાસ મંડળના પ્રમુખ આદેશ શાબલે, મહેન્દ્ર ઉર્ફે નાના પાટીલ, જયેશ મરાઠે સાથે તેમની ટીમ અને નહેરુ યુવા કેન્દ્ર સુરતના કુમારી પ્રિયંકા પટેલ સહિતનાઓએ આ સેવાભાવી કાર્યમાં સાથ સહકાર આપ્યો હતો. Bureau report, Surat.